જે ખેડૂતે તુવેરનું વાવેતર કર્યું છે એમની તુવેર છે એ લગભગ બે મહિના આસપાસની થવા આવી છે. હવે આ બદલાતા વાતાવરણની અંદર તુવેરના પાકમાં એક રોગ આવવાની શક્યતા છે, એ છે સુકારાનો રોગ. આ સુકારાના રોગની ફૂગ છે એ જમીનની અંદર જ પડેલી હોય અને એને અનુકૂળ વાતાવરણ થાય એટલે આ ફૂગ એક્ટિવ થઈ અને પાકને નુકસાન કરવાનું શરૂ કરે. સામાન્ય રીતે બિયારણને યોગ્ય ફૂગનાશકનો પટ ન મારેલો હોય અથવા તો રોગિષ્ટ બિયારણનું વાવેતર કરેલું હોય કે ઓછી પ્રતિકારક શક્તિ ધરાવતી જાતોનું વાવેતર કરેલું હોય તો આ સુકારો આવી શકે. એ સિવાય આગલા વર્ષે જે ખેતરમાં તુવેરનું વાવેતર કરેલું હોય અને સુકારાનો પ્રશ્ન આવ્યો હોય અને ફરીથી એ જ ખેતરમાં જો તુવેરનું વાવેતર કરવામાં આવે તો પણ આ સુકારાનો રોગ આવી શકે. તો આટલા જુદા જુદા કારણોને લીધે સુકારો આવી શકે. તો હજુ સુધી સ્વસ્થ દેખાતી તુવેર છેક સુધી સ્વસ્થ રહે અને એમાં કોઈ રોગ ન લાગે એના માટે આપણે વાપરવાનું છે Star protect. આ સ્ટાર પ્રોટેક્ટની અંદર રહેલા ઉપયોગી બેક્ટેરિયા છે એ સુકારાની ફૂગનો નાશ કરે અને તુવેરના પાકને રક્ષણ આપે. આને વાપરવા માટે આ અઢીસો ગ્રામના પેકેટને બસો લીટરના બેરલમાં ઓગાળવાનું છે અને વ્યવસ્થિત ઓગળેલા આ દ્રાવણને એક વીઘે પાંચથી છ પંપ થાય એ રીતે તુવેરના થડની પાસે ડ્રેન્ચિંગ કરીને માવજત આપવાની છે. આ મુજબની જો માવજત કરવામાં આવે તો તુવેરના પાકને સુકારાથી બચાવી શકાય. એ સિવાય તુવેરને પૂરતું પોષણ મળી રહે એના માટે મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટને છંટકાવના સ્વરૂપમાં પણ આપી શકાય. તો આ મુજબની જો માવજત કરવામાં આવે તો તુવેરની અંદર આવતા સુકારાને અટકાવી શકાય. આ Star protect છે એ ક્યાંથી મળશે એની માહિતી માટે આપ આપેલા નંબર ઉપર ફોન કરી અને માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.